જી સોયલભાઈ તમને ઉમરેટ પોલીસ સ્ટેશન દ્વારા જે પરમિશન તમારી રેલીમાં જે પરમિશન આપવામાં નથી આવી એની પાછળના કારણો શું છે અમે કાયદાની મર્યાદામાં કાયદા પ્રમાણે જે રીતે પરમિશન લેવાની હોય એ માટે એક અભિપ્રાય માટેનું કાગળ મોકલ્યું હતું મામલતદાર શ્રીને મામલતદાર સાહેબશ્રીએ એમના તરફથી એમની ફરજમાં આવતા મુજબ પોલીસ સમક્ષ આ અભિપ્રાય માટેનું કાગળ મોકલેલું પોલીસે ત્રણ દિવસ સુધી અલ્લા કલ્લા કર્યા અને એલઆઈબીના એક જવાન દ્વારા અસભ્ય વર્તન કરવામાં આવ્યું અને બે દિવસ સુધી આજકાલ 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 કરવામાં આવ્યું અને અમને પરમિશન ના આપવામાં આવી પછી ના છૂટકે કાયદાની મર્યાદામાં લિમિટેડ માણસો સાથે આજે મરે પડ્યું ઉમરેટ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ તરફથી તમને શું અનુભવ મળ્યો ઉમરેટ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબનું કહેવું એવું હતું કે આણંદ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ રેલી નીકળી નથી તો તમે પહેલ ના કરશો તો પહેલ કોઈ કરશે તો બીજે થશે ને મારું નામ સોહિલ ચિસ્તિયા છે આજે અમે આણંદ જિલ્લાના ઉમરેટ તાલુકાના ઉમરેટ ગામમાં ભેગા થયા છે આજે અમારે એકઠા થવાનું મુખ્ય કારણ એવું હતું કે મોજુદા સરકાર દ્વારા વકઅફ કોડ અને યુનિફોર્મ સિવિલ કોડ એટલે યુસીસીનો કાળો કાયદો મુસ્લિમોને સીધા ટાર્ગેટ કરવા માટે લાવી રહ્યા છે અને બહુમતીના જોરે ખોટી રીતે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે આનો વિરોધ કરવો એ અમારા મૂળભૂત અધિકાર છે લોકશાહીમાં આ અમારો વિરોધ કરવાનો અમારો મૂળભૂત અધિકાર છે તેની સાથે સાથે આનો મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે અને સંવિધાનનો પણ નષ્ટ થઈ રહ્યો છે તેને માટે અમે વિરોધ કરવા આજે ઉમરેટ મુકામે ભેગા થયા છે અને આ વિરોધ પ્રદર્શન કરવા માટે અલગ અલગ જિલ્લાઓમાં એક પછી એક અમે પરમિશન લઈ મામલતદાર સાહેબ કલેક્ટર સાહેબ જ્યાં જે લાગતું વળગતું હોય તે અધિકારીઓને આવેદન સ્વરૂપે મૌન રોયલી સ્વરૂપે અમારી એક વિરોધની યોજના હતી તે બધી જગ્યા અમે પૂરી પાડવા થયા હતા અને આજે ઉમરેઠમાં આટલું જ નાગરિક મુસ્લિમ સમાજ આખા ઉમરેઠ તાલુકાનો આટલા ઓછા પ્રમાણમાં ભેગું થવાનું મુખ્ય કારણ રહ્યું હતું મામલતદાર સાહેબ હતી મર્યાદામાં કાયદાને સાથે રાખી અમારે કાળી પટ્ટી રાખી અમારું વિરોધ પ્રદર્શન નોંધાવવાનું હતું પણ બદનસીબે રાજકીય આંકાઓના ઇશારે અમને આજે આ પરમિશન ના મળી એટલે મારું આપ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતના નાગરિકોને જણાવવું છે કે જો દારૂની પરમિશન લેવી તો મળી જાય છે પણ કાયદાની મર્યાદામાં સંવિધાનને સાથે રાખીને આપણા મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું હોય અને આપણે પરમિશન લેવી તો નહીં મળતી એ બહુ બદનસીબની વાત કહેવાય અને જો દારૂની પરમિશન ખોટા કામો કરવા હોય એ બધી પરમિશન મળી જાય અને આ રેલી આપણી પોતાના મૂળભૂત અધિકારોનું હનન થવું હોય તેની પરમિશન લેવી ના મળે એ બહુ ખોટી વસ્તુ છે તેથી આજે ખૂબ જ ઓછી માત્રામાં અમે અમારા મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે એટલા માટે મામલતદાર સાહેબશ્રીને અમારા સૂચનો અને આ કાયદો અમલમાં આવવાથી મુસ્લિમ સમાજને શું નુકસાન થશે મુસ્લિમ સમાજના જીવનશૈલીમાં રોજબરીત જીવનશૈલીમાં શું નુકસાન થશે તે સમસ્ત સૂચનો આપવા માટે જઈ રહ્યા છે અને બસ આ સાથે સરકારશ્રીને પણ અમારી એક અપીલ છે કે આ કાળો કાયદો લાવો ના જોઈએ સમસ્ત ઉમરેઠ તાલુકાનો મુસ્લિમ સમાજ આનો સખત વિરોધ કરે છે અસ્તુ જય હિન્દ જય ભારત સમસ્ત મુસ્લિમ સમાજ આ સાહેબને આ મૌન રેલી અને આવેદન સ્વરૂપે એક યુનિફોર્મ સિવિલ કોડ કે જેનો કાયદો જો અમલમાં નહીં આવે અને એક વોકઅપ બોર્ડ જેનો કાયદો બહુમતીના જોરે સરકારશ્રીએ મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન કરવા માટે અમલમાં લાવી દીધો છે તેનો વિરોધ સમસ્ત ઉમરેઠ તાલુકાના મુસ્લિમ સમાજ કરે છે પાપ સાહેબ અમારા ઉમરેઠ તાલુકાના વડા છો તો અમારી આ રજૂઆત સરકાર શ્રીમાં મોકલી આપો કે મુસ્લિમ સમાજ હજુ જીવે છે મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે અમારા સામાજિક રિવાજોની અંદર અમારા ઘરના જીવનશૈલીની અંદર સરકારને હસ્તક્ષેપ કરવાનો કોઈ અધિકાર નહીં મુસ્લિમ સમાજ પવિત્ર કુરાન શરીફ ધાર્મિક ગ્રંથ અને સરિયતના કાનૂનનો માને છે તેની અંદર આજ સુધી ઘણી બધી સદ્ધાનો બદલાઈ ઘણી બધી સરકારો બદલાઈ કોઈએ પણ હસ્તેપ નહીં કર્યો સરકાર આ કામ ખોટું કરી જેની જેના લીધે સમગ્ર હિન્દુસ્તાનના મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે એટલા માટે આજે ઉમટ તાલુકાનો મુસ્લિમ સમાજ આપ સાહેબના આવેદનપત્ર આપવા તો અમારી રજૂઆત આપ સાહેબ આગળ મોકલી હતી